અક્રૂરજીએ કૃષ્ણને કંસની બધી માર્મિક વાત કહી છે. જે રીતે મારવાના કાવતરાઓ કંસે કરેલા એ બધું જ પેપર ફોડી નાખ્યું. કૃષ્ણએ એટલું કહ્યું કે કાકા, તમે આ વાત નંદ બાબાને ન કરતા, યજ્ઞના દર્શન માટે જવું છે એટલું જ કહેજો. અને આ બાજુ સવારમાં નંદ બાબાએ બધાઈને કહ્યું છે કે આપણે કાલે મથુરા જવાનું છે, જેની જેની પાસે જે કંઈ માખણ દહીં હોય લઈ લેજો, આપણા મથુરાના રાજા કંસને આપણે ભેટમાં દેશું. અને આપણા મથુરાના રાજા કંસ મોટો ધનુષ યજ્ઞ કરે છે, આપણે ગામડાની પ્રજા કહેવાઈએ છતાંય આપણને એણે આમંત્રણ મોકલ્યું છે અને અક્રૂરજીને તેડવા મોકલ્યા છે. આવા મોટા રાજાએ આપણી નાની પ્રજાને યાદ કરે માટે આપણે બધાએ કાલે મથુરા જવાનું છે. વ્રજવાસી બધા તૈયાર થઈ ગયા છે. આ બાજુ સવારમાં અક્રૂરજી રથ લઈ અને ચાલતા થવાની તૈયારી કરે. કૃષ્ણ અને બલરામ એના રથમાં બેઠા છે. નંદ બાબાને બધાએ ગોવાળિયાઓએ ગાડા જોડ્યા છે. એ સમયે બધી ગોપીઓ વાતો કરવા માંડી છે કે ભાઈ, આ રથ કોનો છે? તો કહે છે કે મથુરાથી આવ્યો છે. શું કરવા આવ્યો છે? તો કે સાંભળ્યું છે કે કૃષ્ણ અને બલરામને તેડવા માટે આવ્યો છે. કૃષ્ણ અને બલરામને મથુરા લઈ જવા માટે આ રથ આવ્યો છે. અને બાયો અંદરો અંદર વાતો કરતા કહે છે કે કૃષ્ણ અને બલરામ મથુરા જવાના છે. અને ત્યારે બધી જ ગોપીઓ બ્રહ્માજીને દોષ દેવા માંડી કે હે બ્રહ્મા, તને વિધાતા કહેવામાં આવે છે, તને આ કુમતી શું સૂજી કે અમારી ને કૃષ્ણની જોડી માંડ જામીતી ત્યાં તું તોડવા તૈયાર થયો. લેખ લખતા ભૂલો તું બ્રહ્મા અને અકલ ગઈ તારી ઉચળી, જોડ જોડી નાખે છે તોડી, તારી અસત મતી એવી વળી. ગોપીઓ કે છે. અને જેમાં હેત હોય ને એ પાત્ર જ્યારે અલગ થતું હોય ત્યારે જે ભાવનાવાળા હોય એને ખબર હોય કેટલું દુઃખ હોય. કારણ કે પ્રિય પાત્ર માણસથી અલગ પડે એના જેવું આ દુનિયામાં બીજું કોઈ દુઃખ ના હોય. ગોપીઓ આજ બ્રહ્માજીને પણ દોષ દેવા લાગે છે. અક્રૂરજીને જોઈને તો એમ કહે છે કે તારું નામ અક્રૂર છે પણ તારા જેવો ક્રૂર કોણ? ગોપીઓ કહે છે, જાદવ કુળના વૃદ્ધ વેલા આને મોર બહુ મરી ગયા, આપણે ભાગ્યે અક્રૂર જેવા વાયરી વાહે કેમ રહ્યા? હે અક્રૂર, તારું નામ અક્રૂર છે પણ તું તો કેટલો ક્રૂર છો કે અમારી જોડી તોડવા આવ્યો છો.
અને જ્યારે રથ લઈને અક્રૂર ચાલતા થયા ત્યારે ગોપીઓ બધી આમ ટોળે વળીને ભગવાનના રથની ચારેકોર ઊભી રહી ગઈ. કૃષ્ણના રથને જવા નથી દેતી. ગોપીઓ બે હાથ જોડીને પરમાત્માને પ્રાર્થના કરે છે કે મથુરામ જાશો રે પ્રીતમ પાતળા, નાખી અમને નોધારા મારા નાથ રે, જરૂર અને જાવું રે હોય ત્યાં તમને, તો લેજો શ્યામળા અમને સાથ રે. હે ભગવાન, જો તમારે મથુરા જાવું હોય ને તો અમને પણ સાથે લેતા જાઓ, અમને નોધારા મૂકી અનાથ કરી અને તમે ન જાઓ. અને જ્યારે ગોપીઓની આવી દયનીય સ્થિતિ જોઈ ત્યારે ભગવાન કૃષ્ણએ દૂત દ્વારા સંદેશો મોકલ્યો અને કહ્યું કે એક દિવસ જરૂર હું તમને મળીશ, અત્યારે તમે મને જવા દો. અને જ્યારે કૃષ્ણની આ વાત સાંભળી ત્યારે ગોપીઓએ રસ્તો દઈ દીધો છે. ભગવાનનો રથ આગળ ચાલ્યો છે. આ બાજુ જ્યાં સુધી રથ દેખાણો ત્યાં સુધી ગોપીઓ ભગવાનના રથને જોતી રહી. પછી રથની ધૂળ ઉડતી હતી, જ્યાં સુધી રથની રજ દેખાણી ત્યાં સુધી ગોપીઓ એને જોતી રહી છે. જ્યાં ભાવ પ્રેમ હોય ને ભાઈ, તે આમ રજ ઉડી જાય ત્યાં સુધી તે આમ જોયા કરવાનું મન થાય. અને જ્યારે રજ દેખાતી બંધ થઈ ત્યારે શુદ્ધ ન રહી શરીરની, મૂર્છા ખાઈ પડી માનની, ઉઠી ન શકે અવની થકી, વળી ભૂલી દશ દેહ ભાન. શરીરનું ભાન રહ્યું નહીં, ગોપીઓ બધી ધરણી ઉપર ઢળી પડી. ઘેર જાતા ચરણ ન ચાલે, આઘી ચાલીને પાછી વળે, પછી પગલા જોઈ પિયુજીના વારંવાર ત્યાં ટળવળે. ઘરે જવાનું મન નહીં થતું ગોપીઓને, કાનુડાના પગલા જ્યાં પડ્યા હોય ત્યાં આળોટવા લાગે છે. રજ લઈ મસ્તક મૂકે, વળી કરે બહુ વંદના, વેલા વળજો વાલા મારા નાથ નિષ્કુળા નંદના. ભગવાનના ચરણની રજ લઈને માથે ચડાવે ને પ્રાર્થના કરે કે હે પ્રભુ, તમે વેલા પાછા પધારજો. અને પછી માંડ માંડ ઘરે પહોંચીને અને ત્યાં જઈને દહીંને માખણના માટલા જોવે, કાનુડાની યાદ આવે અને ગોપીઓના હૈયા ભરાઈ આવે, આંખમાંથી આંસુની ધારા વહે કે હવે આ માખણ કોણ ખાશે, હવે આ દહીંના માટલા કોણ ખાશે? ત્યાં મહી માખણ દૂધ દેખી ઘણો શોક કરી રૂવે સુંદરી, હવે ગિરિધર વિના ઘરમાં આ પીશે કોણ પ્રેમે કરી.
જ્યારે ખાવા આવતા હતા ત્યારે આપણે માખણ આપતા નહોતા, અને હવે આ માખણ કોણ ખાશે? સુખદેવજી મહારાજ કહે છે કે રાજા, આ રીતે ગોપીઓ વિલાપ કરવા લાગે છે. આ બાજુ અક્રૂરજી ભગવાનને લઈને આગળ યમુના નદીની કિનારે આવ્યા છે. યમુનામાં અક્રૂરજી સ્નાન કરવા ગયા છે. કૃષ્ણને રથમાં બારા બેસાડ્યા છે. રથમાંથી ઉતરીને અક્રૂરજી નદીમાં સ્નાન કરવા ગયા. જ્યાં યમુનામાં ડૂબકી મારી ત્યાં અંદર પણ એને બલરામ અને કૃષ્ણ દેખાણા. અક્રૂરજી વિચાર કરે કે આને તું બહાર બેસાડીને આવ્યો ને અહીંયા ક્યાંથી? નદીમાંથી બહાર આવીને જોવે ત્યાં તો કૃષ્ણને બલરામને રથમાં બેઠેલા જોયા. વળી પાછું એમ થયું કે કંઈક ભ્રમ થયો હશે. ફરીને યમુનામાં જ્યાં ડૂબકી મારી ત્યાં કૃષ્ણ અને બલરામ દેખાણા, શેષશાહી નારાયણના દર્શન થયા. અક્રૂરજીને એમ થયું કે આ કૃષ્ણના ચરિત્રોને મહિમાની વાતો તો બહુ સાંભળી હતી, આજ સાક્ષાત્કાર થયો. આમ ભગવાનનું સ્વરૂપ જોઈ અક્રૂરજી નાઈને આવ્યા હતા ને તો પરસેવે રેબઝેબ થઈ ગયેલા. અને જ્યાં રથ પાસે બહાર આવે અને ત્યારે કૃષ્ણએ એટલું પૂછ્યું કે કાકા, તમે નદીમાં કંઈક આશ્ચર્ય જોયું હોય એવું લાગે છે, કેમ તમે આમ દિગ્મૂઢ બની ગયા છો? અને તેથી અક્રૂરજી એટલું કીધું તું, બેટા, આ દુનિયામાં આશ્ચર્યમાં આશ્ચર્ય તો તું છો, તારાથી બીજું આશ્ચર્ય કયું હોય? અને પછી એ રથ લઈ અક્રૂરજી મથુરા આવ્યા છે. ભગવાન કૃષ્ણને કહે છે કે તમે મારે ઘેર પધારો. ભગવાન કહે છે કે કાકા, મામાને માર્યા પછી હું આવીશ. એક ઉપવનમાં કૃષ્ણનો ઉતારો કરાયો છે.